એના અધિકારોની તરફ મારવાની જે નીતિઓ છે એના વિરોધમાં આજે અમે ભાવનગર ખાતે અમારા કલ હમારા યુવા સંગઠનના કાર્યાલય ખાતે જ્યારે મુંડન કરાવીને એના બારમું કરવાની વિધિનો કાર્યક્રમ કર્યો હોય ત્યારે સાથે સાથે મુંડન વિધિની સાથે સાથે આજે અમે એને વાળ પણ અર્પણ કરીએ છીએ અને આ ભાલિયામાં નાખ્યો છે અને આ ભાલિયાને જ્યાં સુધી આ અસમાનતાવાદી સરકારને શાંતિ અશાંતિ ન મળે ત્યાં સુધી આ અમારા બારમાનો કાર્યક્રમ છે. બારમા પછી પાછા અમે એનું તેરમું કરશું અમારી મૂછું મુંડાવીને. એટલે આ અસમાનતાવાદી સરકારમાં સદબુદ્ધિ મળે અને જે અમારા અધિકારો પર તરાપ મારી છે એ તરાપ મારવાનું બંધ કરે અને જે કાળો કાયદો પસાર કર્યો છે, જે ઠરાવ પસાર કર્યો છે એલઆરડી બહેનોના વિરોધમાં, એ રદ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને જો અમારી માંગને સ્વીકારવામાં નહીં આવે તો આવતા દિવસોમાં સરકાર અમારા ઉગ્ર આંદોલનને સહન કરવા પણ તૈયાર રહે. આ સાથે આજે અસમાનતાવાદી સરકાર અને સરકારમાં બેઠેલા જે આગેવાનો છે, અધિકારીઓ છે, એને પણ ઈશ્વર સદબુદ્ધિ આપે એવી અમારી અપેક્ષાઓ સાથે આજનો અમારો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર બારમા પછી જે પોક મૂકવામાં આવે છે એ હું પોક અહીંથી મૂકું છું, જેથી કરીને એને સ્વર્ગમાં પણ શાંતિ ન મળે. એ રૂપાણી સરકાર, તમે અમારા અધિકારો ઝૂંટવી લીધા. તમને ક્યાંય શાંતિ ન મળે.
રૂપાણી સરકાર મરી ગઈ, રૂપાણી સરકાર મરી ગઈ, આ રૂપાણી સરકાર મરી ગઈ.
સરકારમાં બેઠેલા આગેવાનોને પણ ક્યાંય શાંતિ ન મળે.
મારા એસસી એસટી ઓબીસી સમાજના નેતાઓ પણ મરી ગયા છે. એ સમાજના નેતાઓ પણ મરી ગયા છે. બાપા, આ સરકાર છે શું કરે છે? સરકારના અમારા નેતાઓને ગુલામ બનાવી દીધા. મારી બહેની દીકરીઓને ન્યાય નથી આપતી.
આપણી સરકાર મરી ગયા.
અમારા નેતા મરી ગયા છે.
એ કુદરત, આને તે વેલા કેમ ન ઉપાડી? એટલું બધું કેમ મોડું કર્યું? એ સરકાર, અને હવે તું ક્યાંય પાછી પૃથ્વી પર ન મોકલતી. એ ભૂત થઈને અમને નડશે નકર. એને ન્યા તું ક્યાંક જગ્યા આપી દેજે બાપા. અહીંયા અમને પાછા ભૂત થઈને લડવા ન આવે.
એ સરકાર, તને આટલું બધું મોડું કામ મોત આવ્યું? વેલા કેમ નો ઉપાડી લીધા? અને ઓલા હજી જાગ્યા નથી, એને રાતે હુતા હુતા ઉપાડી લે. Hello hello hello.
સૂત્ર સૂત્ર.
મિત્રો, એક નાનકડું ગીત એસસી એસટી ઓબીસી માઇનોરિટીનું એક નાનકડું ધરમસિંહભાઈ વાત કરી એટલે હું ગાઈ નાખું છું.
નીતિઓની વિરુદ્ધમાં મુંડન કાર્યક્રમ છે. જો સરકાર હજુ ભાનમાં નહીં આવે તો એનું 13મું કરશું અને આના પછી પણ ઘણો બધો
એ ઓલો માથું બહાર રાખો, આ સરકારનું માથું
એમાં ફોટો
શાકનાત્મક કાર્યક્રમ આપજો.
લાવો લાવો, એ પકડી રાખો.
પેલા ટોલા કર્યા વાળા બધા વહી આવજો એમાં.
હલો, વયસમાંથી એક બાજુ
એ મુંડન વાળા વહી આવજો બધા. ભાઈ, તમે આગળ આવો.
એ બુધાભાઈ સાઈડમાં વહી આવો. ટકો ન અત્યારે તમારા માથે ટકો ન, એટલે એક વાર દો. ટકો ક્યાં છે આમાં? એક વાર રહ્યો.
હાલો, મોટું આમ સીધું રાખો. હાલો, ફોટો સેશન. હાલો, છેલ્લે એક પોક મૂકી દો.
એક મિનિટ ચાલુ રાખજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
હાલો
એક મિનિટ ઉભા રહેતો.
હાલો, છેલ્લી એક આ સરકારની અશાંતિ માટે પોક, આ સરકારની અશાંતિ માટે પોક મૂકવેલ છે બધા હારે હો.
હાલે તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પેલા લાઈવ કરી નાખો બધા.
બધા વિડીયો વાળા પેલા સ્ટેન્ડ બાય કરી નાખો.
ચાલુ છે રમેશભાઈ વિડીયો લાઈવ લાઈવ માર ચાલુ છે નકર.
બોલો, માઇક્રોફોન હોય ને તો વધારે અવાજ. બુધાભાઈ.
આ સરકારની અશાંતિ.
સરકાર મરી ગઈ છે, આ ઓબીસી ના નેતા મરી ગયા છે, એને જગાડો. અત્યારે ઉપાડીને ભાવ દેવાનો છે, હજી ભાળો તમે બાપા. મારા ઓબીસી ના નેતાને જગાડવાનો છે.
આજે અમારી બ્રાઉન નેટનું વાતે આ સરકાર મરી ગઈ. એ મારા ઓબીસી ના નેતા મરી ગયા બધા.
એ રાતે તો
એ મારી 45 45 દિવસથી બેઠેલી બહેનોને આ નેતાઓ નથી દેખાતા. આ શું કરવું? 45 45 દિવસથી મારી બહેનો ભૂખી તરસી ટાટ તરકી બેઠી છે. મારા ઓબીસી સમાજના છૂટાયેલા નેતા એ બધા મરી ગયા છે. મારી દીકરી હેતલ, મારી દીકરી હેતલ છે ગાંધીનગર છાવણીમાં બેઠી છે અને ઓબીસી ને જગાડનાર, ઓબીસી ને જગાડનાર મારી દીકરીને ધન્યવાદ, ધન્યવાદ. એની માને ધન્યવાદ કે જેને હેતલ જેવી દીકરીને જન્મ આપ્યો અને આપણા આખા સમાજને જગાડ્યો. જેમ આપણી હેતલ જે બેઠી છે સત્યાગ્રહ છાવણીમાં, આપણા ઓબીસી સમાજને જગાડ્યો.
રાતે તો દારૂનો આખો ભંભો પી ગયો કે હવારે કાંઈ નહીં, ઊભો ન થયો.
આજે સાને રહી જાઓ, સાને રહી, સાને રહી જાઓ, સાને રહો, સાને રહો. એ ભાજપ સરકાર ભલે સાને રહી જાઓ. આ તો મોડું મરી વેલા મરી તો સારું હતું. આપણે આ દુઃખ
કેમ ન લઈ લીધો?
સાના રહી જાઓ,
અરે મારો 10 કરોડ નો હપ્તો લઈ ગયો ને મારું કામ ન કર્યું, એનું મને દુઃખ છે.
સાને રહી જાઓ.
કમસે કમ મારા પૈસા તો નહોતા ખાવા, તારે કામ નહોતું કરવું તો આવું તારે નહોતું કરવું.
હવે 47 દિવસથી જે આપણી ઓબીસી એસસી એસટી ની દીકરીઓ, ઓબીસી એસસી એસટી ની દીકરીઓ 47 દિવસથી બેઠી છે ત્યાં. આપણે ઘણા વર્ષથી આપણા ઓબીસી એસટી ને જગાડવા નીકળ્યા હતા, પણ 47 દિવસથી જે ઓબીસી એસસી ની દીકરીઓ ગુજરાતના ગાંધીનગર પાટનગરમાં સત્યાગ્રહ સાવણી બેઠી છે, ત્યારે ગુજરાતનો ઓબીસી એસસી સમાજ, એસસી એસટી સમાજ જાગી ગયો છે. અને આ બારમું આ સરકાર મરી ગઈ છે ઓબીસી એસસી માટે, અને એનું મુંડન કરવામાં આવ્યું હતું. આજે ઓબીસી એસસી એસટી ની દીકરીઓને 80-80% માર્ક આવવા છતાંય 2018 નો પરિપત્ર જે તૈયાર કરવામાં આવ્યો ત્રિવેદી નામના શખ્સે, એ આપણા 85% ઓબીસી એસસી એસટી ના વિરોધમાં કરવામાં આવ્યો છે. ભાવનગરની જે અત્યારે પબ્લિક જનતા આવી છે એને ખરેખર ખબર નહીં હોય કે ખરેખર આ કાયદો શું છે. આ કાયદાની અસર તમામ પરીક્ષામાં આવવાની છે.
તાજેતરમાં જીપીસીની પરીક્ષા લેવાની છે, તેમાં આપણા ઓબીસી એસસી એસટી ના દીકરા દીકરાઓને 139 માર્ક આવ્યા છે છતાં એ ફેલ થયા છે અને 119 વાળા જનરલ પાસ થયા છે. એટલે ઓબીસી એસસી એસટી ના તમામ લોકોને, તમામ કર્મચારીઓને, ઓબીસી એસસી ના તમામ વિદ્યાર્થીઓને, તમામ નેતાઓને અને ઓબીસી એસસી ના બિન રાજકીય સંગઠનોને આ એક જાગૃત થવાનો એક તક મળી છે કે જે સરકારમાં બેઠી નહીં આપણે સાનામાના ચૂપ રહીએ અને આપણા દીકરા દીકરીઓના ભવિષ્ય ઉપર આ લોકો અથોડા જેવો પ્રહાર મારે અને આપણે પેટે પાટો બાંધી આપણા દીકરા દીકરીઓને ભણાવતા હોઈ અને કાળી રાતે મહેનત કરીને તન મન મહેનત કરીને આપણા દીકરાઓ મેરિટમાં પાસ થાય અને મેરિટમાં પાસ થવા છતાંય 80 80 85% માર્ક લેવા છતાંય જે આપણા વિરોધની સરકારો બેઠી હોય એ ખોટા ખોટા અર્થઘટન મનગઢત પરિપત્ર બહાર પાડી આપણા દીકરા દીકરાઓ નોકરી કેમ ન લાગે એવા રદ કાયદાઓ બનાવી આપણી ઉપર આવા ઠોકી મેળવેલા કાયદાઓને જો આપણે લડત આપવા માટે તૈયાર નહીં થાય તો આવતા સમયમાં આપણા બાળકોને નોકરી નહીં મળે. આ ધરમશીભાઈ ધાપા કે બાબરિયા સાહેબ કે રાજુભાઈ બારૈયા કે ઓબીસી એસસી ના અશોકભાઈ ગિરાતર કે લક્ષ્મણભાઈ કોઈ એક માટે નથી. તમામ ઓબીસી માં જન્મેલા, એસસી માં જન્મેલા, એસટી માં જન્મેલા તમામ લોકો માટેનો આ કાળો કાયદો છે. આજે ગુજરાતમાં જે કાયદો બનવામાં આવે છે એ જાગૃત લોકોને જ ખબર હોય છે કે આ કાયદાની અસર આપણા સમાજ ઉપર શું થશે, આપણા સમાજનું કેટલું સત્યાનાશ થશે, આપણા સમાજને કેટલું નુકસાન થશે, એ જાગૃત લોકોને ખબર હોય છે, જાજા લોકોને ખબર હોતી નથી. એટલે અમે તમને જાગૃત કરીએ છીએ કે આ લડત આપણી છે, આપણા લોકો માટેની છે, આપણા ઓબીસી એસસી એસટી માટેની છે. એટલે તમામ લોકોને કહીએ છીએ કે સરકારની નીતિઓ આપણા વિરોધની છે. જ્યારે સરકારની નીતિઓ આપણા વિરોધની હોય અને સરકાર આપણા મઠી બેઠી હોય તો આ લડત આપણે આપવી જોઈએ. આ કોઈ એક માટેનું નથી. જય ભારત, જય સંવિધાન.
એ સાહેબ આવો, સાહેબ આવો, તમે આવો. એ સાહેબ આવો. એ સાહેબ, જ્ઞાનીને કોઈ પૂછતું નથી, ગરીબનું કોઈ સાંભળતું નથી, ધનવાનને ગરીબની કાંઈ પડી નથી બાપા.
જવાબ જ.
યુવાન મિત્રો, વડીલો, મારી લાડકડી બહેનો અને યુવાન મિત્રો,
વલ્લભભાઈ મારી સાથે સંગીત મેળવે છે અને હું એક નાનકડું ગીત ગાઉં છું તમારી સમક્ષ. અગર ભીમ પછાતો में पैदा न होता, अगर भीम पछातों में पैदा न होता, यूं ही जल जाती पछातों की नैया। अगर भीम नैया का खेवैया न होता, अगर भीમ નૈયા કા ખેવૈયા ન હોતા. જય સંવિધાન. હું સૂત્ર બોલાવું, તમારે આઝાદી બોલવાની છે. મનુવાદ છે, મનુવાદ છે, કોમવાદ છે, કોમવાદ છે, ફાંસીવાદ છે, ફાંસીવાદ છે, આરએસએસ છે, ભાજપ છે, કોમવાદ છે, મનુવાદ છે, ફાંસીવાદ છે. જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન. વલ્લભભાઈને વિનંતી કરું, વલ્લભભાઈને હું સંગીત કર્યું. વલ્લભભાઈ થોડો પ્રોગ્રામ આ બારમું આ લોકોનું ભાજપનું બારમું છે, એના ભાઈએ થોડું
અભિનય કરે. અઘરી આપી દીધી સાહેબ. હા મિત્રો, ખરેખર આપણા સમાજમાં જે કોઈ સદગત થતા હોય ને એમને લાગણી હોય ને એ ત્યારે લાગણી બહાર નીકળતી હોય છે. અને જે એમાં ખાસ કરીને લેડીઝ બહેનો કૂદતા હોય છે, ફરતા હોય છે. તો આવું જ તે રાજસ્થાનની માલિકો રજવાડાઓમાં રોવા માટે ભાડે બાયું મળે અને એને રૂદાલી કહેવામાં આવે. અને એ જે રોતા હોય, ખરેખર કોઈ પુરુષ મળ્યો હોય તો એની પત્ની રોતી હોય એવું લાગે, કારણ કે બાર બાર ની બૈરા બેઠા બેઠા રોવે તો પાછા એ વયા જાય, એટલે એના માટે ભાડે લાવે. તો આજે એ તમે જે સમજો એ રીતે એક સાહેબ મને શું કરશો સાહેબ? રોવડાય હાલો વાહો કરવા આવજો. બહુ પાછો ન રોવા દેતા ભાઈ. આમ તો કે જો ભાઈ, એક રોવું ને એક કુદરતી સારું છે, હૃદયમાંથી જે આપણે ભરાયેલું હોય ને હૃદય હળવું થઈ જાય, એટલે એટેક નો આવે.
ભાઈ વલ્લભભાઈએ વાત કરી, રડવું સારી વાત છે, પણ કોઈને રડાવવા નહીં. આપણે રડી લેવું પણ કોઈને રડાવવા નહીં. આ લોકો આપણને રડાવે છે, પણ એક સમય એવો આવી રહ્યો છે કે એને રડવાનો વારો આવશે. અને આ મનુવાદ છે ને, આ દેશમાંથી આ ફાંસીવાદ જવાનો છે. અને આપણે આ દેશના મૂળ નિવાસીઓ છે, મૂળ માલિકો છે, અને આ દેશ આપણો છે. મત અમારા રાજ તુમારા, મત અમારા રાજ તુમારા, મત અમારા રાજ તુમારા.
મનુવાદ છે, મનુવાદ છે, કોમવાદ છે, કોમવાદ છે, RSS છે, ફાંસીવાદ છે, જય ભીમ,
આઝાદી, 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 જય ભીમ.
હા, આવું છું, આવું છું. એ હમણાં પાંચ જ ના, એ લેતો. હા, આવી જ જાઓ. મિત્રો, પહેલાનો એકલવ્ય આપણો એસસી સમાજનો હતો, એસટી સમાજનો. એણે મનુવાદ આગળથી શિક્ષા નહોતી લીધી તો એક એમનું સ્ટેચ્યુ બનાવીને શિક્ષા ગ્રહણ કરી, છતાં પણ એનો અંગૂઠો કાપી લેવામાં આવ્યો. શા માટે? કે આ અંગૂઠાથી તીર ન ચલાવી શકે એટલે. પણ અત્યારનો એકલવ્ય એવો નથી, ઉતરેલા એવા એકલવ્ય આપણી પાસે છે હવે.
ક્યાં બાત હે. ધન્યવાદ, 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 ધન્યવાદ.
એટલે આપણે એવા એકલવ્ય બધા તૈયાર કરવાના છે. અને હું થઈ ગયો, રાતે તો દારૂની પાર્ટી કરીને હવારમાં ઊભો ન થયો. એ કુદરત, તારે અહીંયા આટલો બધો અન્યાય કેમ, દેર કેમ છે? અને તે વેલા કેમ નો ઉપાડી લીધો? આ મારી બહેનો 47 47 દી પેલા તારું નાઈ નાખ્યું તું, પણ અમે તારું મોઢું હરવણું કર્યું, માફ કરજે. હવે અહીંયા જો ને અહીંયા રહેજે, પાછો નો આવતો, નકર ભૂત થઈને અમને જતીશ બાપા. ઓલાના 10 કરોડ નો હપ્તો તો તારે નહોતો લેવો, રાતે તારે નહોતું રહેવું, તો એનું કામ તે કર્યું નહીં ને 10 કરોડ ખાઈ ગયો, તને શરમ ન લાગી? દાદા દાદા તારું મોત તારું ત્યાં લજવું એ બાળ બચ્ચા વગરના.
વાહ વાહ, ક્યા બાત હે, વાહ વલ્લભભાઈ, ધન્યવાદ. આવી આવી અજવાળી રાત, મનવાદી દેશમાંથી ભાગી રે હે માણા આવી આવી અજે. Okay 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 okay.
Break, 5 minute break.
જેટલા એ ટોલા કરાવ્યા છે બધા અહીંયા આવી જાય, મીડિયા વાળા આવ્યા છે. આ બાજુ એક બાજુ બધા ભેગા થઈ જાય ગ્રુપમાં. અને પછી આપણે બાબુભાઈને પણ ભાલિયા દાદાને સાંભળવાના છે, ભાલિયા દાદાને, બાબુ દાદાને સાંભળવાના છે. લાવો છે.
લો, હું લઈ લઉં. વલ્લભભાઈ ને ક્યાં ગયા? આ વલ્લભભાઈ ને બાબરિયા સાહેબ. લાવો લાવો લાવો. બધા ટકાવાળા વયા વાલો.
ગુરુપ્રકાશ નો ચિમનલાલ કંટારિયા આ બાજુ આવે, આ બાજુ આવે. ચિમનલાલ કંટારિયા.
કાવતરું રદ કરવાનું. આ કાવતરું છે, કઈ એમ નહીં, આ કઈ અર્થઘટન નથી કર્યું, એ તો બધા વણેલા છે સલાહ, એટલે કઈ ખોટું અર્થઘટન નથી કર્યું, એના હાથે એને કાવતરું છે.
કાળો કાયદો, હા કાવતરું. હા હા, બાકી તો કાવતરો પ્રપંચ જ કર્યો.
આ તો પરિપત્ર કરવા વાળા કઈ અભણ એમ નહીં, આ કઈ અભણ થોડો પરિપત્ર કર્યો અને ભૂલ થઈ હોય તો મીઠીથી સુધારી નાખો.
ધાપા સાહેબ,
એ ધરમસિંહભાઈ
આ બાળકો આ બાજુ
બધા દેખાય.
પણ વયા જાવ તો સારું.
હા હા, ના ના ના, ભાઈ ના, એ ભાઈ મને લાઇટિંગ મળતું એમ થાય ને.
અડધા ઉપર ઉપર અડધા હેઠળ. સહેજ
મને
સૂર્યપ્રકાશ લેવો છે, લાઇટિંગ સાહેબ લેવાનું છે.
અને બધા દેખાય, બધું દેખાય. મારી પાસે 5 લાખ નો કેમેરો.
ટકાવાળા આવી આવો.
હાલો બે તો બધા વાળ તો ન હોય ને યાર.
એ રાજુભાઈ ટકા.
હા હા, બે
આ બાજુ હજી લાઈન કરી નાખો.
આમ આમ
આપણે આમ હોય જિગ્નેશભાઈ, આમ આવતા રહો ને એટલે બહેનો આવી જાય
ના ના, બહેનો ને આમ
એટલે મૂકી દે.
તો દેખાય નહીં ને.
લાઇટિંગ લેવું એવું છે. ચેતનભાઈ, ચેતનભાઈ પાછળ વયા જાઓ. એ વજના પાછળ વયા જાઓ, ઓલકોર સાઈડમાં. રમેશભાઈ ચશ્મા કાઢ નાખો ઘડી.
ઊભું જ રહેવાનું છે મારે.
જીતુભાઈ લેટ આવ્યા,
બધાને કરવાના છે કે ખાલી હું બોલીશ તમતાર તો ચશ્મા કાઢ નાખું, ચશ્મા કાઢ નાખું છું, હું બોલીશ.
આવી જાય છે. લેવાનું છે આપણે.
કઈ કઈ વાંધો નહીં, એક મિનિટ મને જરાક સેટ.
વિઝ્યુઅલ બનાવી લો ભાઈ, બંધ કરી દો, ઝડપ કરજો. આપણે પછી લઈ લેજો ને બીજી બાઈટ લઈ લેજો, એ લોકોને પેલા કરી લેવાનું.
હાલો, કઈ વાંધો નહીં.
ઓકે, ઘરનું છે.
આપણે ઘરનું.
સારું.
વ્યવસ્થિત વાત.
બધા ભાઈ કહેજો એટલે.
એલઆરડીની ભરતીને લઈને સમગ્ર ગુજરાતમાં જ્યારે એસસી, એસટી અને ઓબીસીની યુવતીઓને અન્યાયની વાતને લઈને સમગ્ર ગુજરાતમાં અને ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે, ત્યારે ભાવનગરમાં અત્યારે જુદા જ પ્રકારનું વિરોધ કરવામાં આવ્યો છે. ઓબીસી, એસટી અને જેમના વાલીઓ છે તેમના યુવાનો દ્વારા આપ જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યાની અંદર 21થી વધારે યુવાનો અને જે દીકરીઓને અન્યાય થયો છે તેમના પિતાઓએ બધાએ ભેગા થઈ અને મુંડન કરાવ્યું છે અને અલગ પ્રકારની રજૂઆતનો એક અલગ નોખો એક રસ્તો અપનાવ્યો છે. ત્યારે સીધી જ એમની સાથે વાત કરશું, શા માટે આટલી મોટી સંખ્યામાં તમે મુંડન કરાવ્યું, તમારી વાત શું છે, શું અપેક્ષા છે, શું રજૂઆત છે?
2018માં જે પરિપત્ર થયો, જે ખરેખર એલઆરડી લોકરક્ષક દળની ભરતીમાં, તે લોકરક્ષકની દળની ભરતીમાં જે બહેનોને 80% મેરિટ હોવા છતાં એને નોકરીમાં ન રાખતા જનરલની દીકરીને માત્ર 35 ને 36% માર્ક હોવા છતાં એને નોકરીમાં રાખી લે છે. એટલે આવી અમારી 1500થી 1700 દીકરીઓ અત્યારે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં 47 47 દિવસથી જ્યારે ન્યાય લેવા માટે ત્યાં બેઠ્યું છે, ત્યારે આ રૂપાણી સરકારનું પાણી હલતું નથી. તો અમે જ્યારે ગુજરાતના પીએમ નરેન્દ્ર મોદી સાહેબને પણ આ મેસેજ પોગે કે ગુજરાતમાં જે મોટો સંખ્યા છે ઓબીસી, એસસી, એસટી 85% છે, તો 85% સમાજને જ્યારે અન્યાય થાય તો આ સરકાર ઉથલી જશે. એને ભાન કરાવવા માટે આ સરકારનો ચોખ્ખો વિરોધ કર્યો છે અને મુંડન કરવામાં આવ્યો છે. તાત્કાલિક આ પરિપત્ર રદ થાય.
મુંડનની વાતને લઈને ન્યાય માંગવાની વાત છે. તમે શું માની રહ્યા છો કે અત્યારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય કક્ષાના લોકો રાજીનામું આપી રહ્યા છે, ત્યારે આ રીતે વાળ ઉતારીને તમારો અવાજ મોટો થશે?
બિલકુલ થશે, કેમ કે આ જે પરિપત્ર કરવામાં આવ્યો છે એ કોઈ ભૂલથી નથી કરવામાં આવ્યો. આ એક જાણી જોઈને એક કાવતરું છે. કાવતરું વર્ષોથી ચાલી રહ્યું છે. આ પહેલી વખત છે કે ઓબીસી, એસસી, એસટી સમાજ એ કાવતરાને ઓળખી શક્યો છે અને એનો પર્દાફાશ થઈ ગયો છે. આ ખાલી એલઆરડીની બહેનોને જ અન્યાય છે એવું નથી, તમામ પ્રકારની ભરતીઓ આ પરિપત્રના આધારે થઈ રહી છે અને થશે. એટલે જો આ પરિપત્ર રદ કરવામાં નહીં આવે તો ગુજરાતની
અહીંયા સમગ્ર વાતમાં વિસંગતતા પત્રની અંદર જે નિયમ પ્રમાણે થવું જોઈએ અને નથી થયું, વિસંગતતાને લઈને અન્યાયની વાત છે. શું માનો છો, શું અપેક્ષા છે સરકાર પાસે, શું થાય તો આ સમગ્ર મામલો શાંત પડી શકે આપની માંગણી મુજબ?
જ્યારે સરકાર સંવેદનશીલની વાત કરતી હોય ત્યારે બહુમત સમાજને જ્યારે અન્યાય થતો હોય છે, અન્યાય દૂર થાય અને જે આ પરિપત્ર કે ઠરાવ છે એને પાસ કર્યો છે એ તત્કાલ ધોરણે રદ કરવામાં આવે, જેથી કરીને 85% સમુદાયને એનાથી ફાયદો થાય.
ક્યાં સુધી આ પ્રકારે મુંડન કરાવીને અવાજને મોટો કરશો, સંભળાશે છે તમને લાગે છે?
100%. કારણ કે આ જે 85% વસ્તીના લોકો છે એના મતથી ચૂંટાઈને આવ્યા છે. માત્ર જે એસસી, એસટી, ઓબીસીના જે મત છે, ખાસ કરીને વાત કરી કે ભાઈ આ જે 85%ના નેતાઓ છે જે માત્ર 3%ના વોટથી ચૂંટાઈને નથી આવ્યા, 85% લોકોના વોટથી ચૂંટાઈને આવ્યા છે. આજે એ 85% ન્યાય માટે લડતમાં લડી રહી છે, ત્યારે આજે એને જો આ સરકાર આ બહેનોનો અવાજ નહીં સાંભળે તો આવનાર સમયની અંદર ઉગ્ર આંદોલન કરીશું. અમે ગાંધીજીના રસ્તે ચાલે છે પણ.
આંદોલનની ચીમકીની આંદોલનની વાત થઈ રહી છે. ખાસ કરીને બેન, આપણી ગુજરાતની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિની વાત કરવામાં આવે તો સામાન્ય રીતે મુંડન ક્યારે થાય છે કે ઘરમાં, પરિવારમાં, કુટુંબમાં, ગામમાં કોઈનું મરણ થાય ત્યારે. તમને કેવું લાગી રહ્યું છે? તમારા સંબંધી ઓળખીતાએ અત્યારે મોટી સંખ્યામાં મુંડન કરાવ્યા છે.
હા, જ્યારે મુંડન ક્યારે જ કરાવે? જ્યારે કોઈનું મૃત્યુ થયું હોય. આજે અમારા જે અધિકારી, એટલે કે અમારા જે એસસી એસટી ઓબીસી ના જે મેમ્બર છે, એક અધ્યક્ષ છે ધરમશીભાઈ ધાપા, એને અમારે એક પિતા સમાન અમારી એક ભૂમિકા ભજવીને એના માટે કર્યું છે, કારણ કે એ એવું ઈચ્છે છે કે એસટી એસસી ઓબીસી સમાજ બહેનોને જે અન્યાય થઈ રહ્યો છે એના માટે મારે ધારે ને એ કરવું પડે ને તો મને મંજૂર છે, મરવું હોય પડે તો પણ મંજૂર છે, એના માટેથી એ કર્યું છે.
આ હતા જે લોકોએ અન્યાયને એસસી, ઓબીસી અને એસટીના જે એલઆરડીના મુદ્દાને લઈને અન્યાયની વાતને લઈને જેમણે મુંડન કરાવ્યું છે તે વિરોધ કરનાર છે. આજે જેમને અન્યાય થયો છે, એલઆરડી જે યુવતીઓ છે તે છે. સમગ્ર અત્યારે જે રીતે વિરોધ થઈ રહ્યો છે સમગ્ર ગુજરાતમાં, તે વાતને લઈને એક સરકારે ગંભીરતા એટલા માટે લેવાની જરૂર છે. જે રીતે કેતન ઈમાનદારે રાજીનામું આપ્યું અને રાતોરાત આખી સરકાર હલી ગઈ અને જે રીતે પગલાં લેવાના અને આખરે ઘીના ઠામમાં જે ઘી ઢોળાઈ ગયું, તે જ રીતે આ જ વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે. અને કોઈ પણ સંજોગોએ આ લોકો પણ એવી અપેક્ષા રાખી રહ્યા છે સરકાર પાસે કે જે તેમની માંગણી છે તે માંગણી જે પૂર્ણ થાય અને જે ગુજરાતની અંદર શાંતિ છે તે શાંતિ ઊભી રહે. કેમેરા પર્સન રાજેશ રાઠોડ સાથે અજીત ગઢવી, TV9, Bhavnagar.
પેટનું પાણી નથી હલતું, એના વિરોધમાં આજે ભાવનગરમાં આ સરકારનું બારમું રાખવામાં આવ્યું છે, એના મુંડન રાખવામાં આવ્યું છે અને આ સરકારને અમે પહોંચાડવામાં આવશું. સરકાર એમ ન સમજે કે અમે આ 15%ના મત લઈને બનાવશું. 85% મત છે. જો અમારા મતથી તમને બેહારી શકતા હોય તો અમારામાં તાકાત છે. અમે અત્યાચાર હવે અન્યાય સહન નહીં કરીએ. તાત્કાલિક એલઆરડીને બહેનોને ન્યાય આપે અને પરિપત્ર રદ થાય અને મેરિટમાં આવેલી બધી બહેનોને આપે. આનું છે વિઝન છે એ જે જીપીસીની પરીક્ષામાં જે અમારા દીકરાઓ પાસ થયા છે એને 139 માર્ક છે અને જનરલ વાળાને 119 માર્ક છે. જ્યારે 139 વાળો નપાસ થાય છે મામલતદારમાં અને 139 વાળો પાસ થાય છે. આવી સરકારની નીતિઓથી આ ઓબીસી એસસી સરકાર અમે અન્યાય સહન નથી કરતા. એના માટે અમે આ ધરણા મુંડનનો કાર્યક્રમ રાખ્યો છે. જય ભારત, જય સંવિધાન.
કેટલા લોકોએ મુંડન કરાવ્યું છે ધરમસિંહભાઈ?
આજે અમે 21 જણાએ મુંડન કરાયું છે, કારણ કે આ સરકાર બેરી મૂંગી સરકાર છે. જ્યારે કેતન ઈમાનદાર એમ કીધું કે ભાજપ સરકારમાં અમારું નથી હાલતું, જો ભાજપ સરકારનો ધારાસભ્ય કેતન ઈમાનદાર પોતે એમ કહેતા હોય કે આ સરકારમાં અમારું નથી હાલતું, એને આ જોઈને ઓબીસી એસસી ની 85% પ્રજાને સમજવું જોઈએ કે જે ભાજપ કોંગ્રેસમાં નથી હાલતું તો આપણે ના ન પડી રહ્યું છે. અને ખાસ કરીને હું કોંગ્રેસને પણ કહેવા માંગુ છું કે લોકશાહી વ્યવસ્થામાં એક પક્ષ શાસક પક્ષ હોય છે અને એક પક્ષ વિરોધ પક્ષ હોય છે. જ્યારે આ ઓબીસી એસસી ના વિરોધમાં આ ઠરાવ કરવામાં આવ્યો છે તો કોંગ્રેસે પણ આ કેટલા સમયથી વિરોધ નથી કર્યો, એને પણ આંદોલન નથી કર્યું. આ કોંગ્રેસને પણ વિરોધ કરવો જોઈએ. એટલે આ બંને સાથે મળીને ઓબીસી એસસી નો સત્યાનાશ કાઢવા બેઠી છે. એટલે આ ઓબીસી એસસી ના તમામ લોકોને જાગૃત થવાનો અવસર છે. અને જે દીકરીઓ આપણી 47 સુડતાલીસ બેઠી છે એને આખા ગુજરાતને ઓબીસી એસસી ને જગાડવાનું કામ કર્યું છે. જય ભારત, જય સંવિધાન.